ભરૂચના હાંસોટ પોલીસ મથકમાં બે વ્યક્તિઓ આચારસંહિતાને પગલે પોતાની રિવોલ્વર જમા કરાવવા ગયા હતા. તે સમયે અચાનક ફાયરિંગ થવાની ઘટના બની હતી. ભરૂચ જિલ્લાના હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચારસંહિતાના પગલે બંદૂક જમા કરાવવા આવેલા બે વ્યક્તિ બંદૂકમાંથી ગોળી નીકાળવા જતા ગોળી વાગતા બે વ્યક્તિઓને ઇજાઓ પહોંચી છે. બંને ઇજાગ્રસ્તોને હાંસોટની કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ભરૂચના હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચારસંહિતાના પગલે બે વ્યક્તિઓ સ્વરક્ષણની રિવોલ્વર જમા કરાવવા આવ્યા હતા. આ સમયે તેઓ રિવોલ્વરમાંથી કારતૂસ નીકાળી રહ્યા હતા. તે સમયે અચાનક ફાયર થઈ ગયું હતું, જેમાં રિવોલ્વર જમા કરાવવા આવેલા બંને વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા તાત્કાલિક તેઓને સારવાર અર્થે હાંસોટની કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. આ મામલે પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.